જય ખોડિયાર માન સીતારામ બધાયની. જા ઓઢણામાં આપણે આવે ગો માલ. આ બધા હો વાળા ઓઢણા છે. જા એકદમ ઘાટો મહેંદી કલર છે રૂપારો, ઝીણી ડિઝાઇન ફૂલડાની અસલ છે આમાં. જા આના કાપડ બહુ જ કૂણા છે, દરબારી ટાઈપના કાપડ છે. આ એકદમ ગુલાબી છે, શ્યામ ગુલાબી બાંધણીની ડિઝાઇન છે. ઓઢણા આપણે તરત જ માલ આવે એટલે વેચાઈ જાય. કોઈની લેવાય તો સ્ક્રીનશોટ પાડીને મોકલજો ફોટા. જા આ બાંધણીની ડિઝાઇન છે. રૂપારા ઘાટા કલર છે અસલ. ઓઢણામાં તો આપણે જીવો જોઈએ એવો માલ આવે રૂપારો. જા એક બીજો કલર છે ઘાટો એકદમ પોપટી કલર. આમાં બાંધણીની ડિઝાઇન છે. જા એકદમ ગુલાબી ને પોપટી કલર છે, રૂપારા ફૂલ અસલ છે. ઓઢણામાં આપણે જીવા જોઈએ એ અટાણે તો આવે. સો વાળા આવે, દોઢસો વાળા, બસો વાળા આવે, પછી ત્રણસો વાળા. આ તો બધા સો વાળા જ છે. ચામાં બધું ભેગું આવતું હોય, અમુક રૂપાના દરબારી ટાઈપના આવતા હોય. ચા એ લીલો કલર અસલનો છે. આમાં એક થોડીક જા બોર્ડર જેવું આવી છે, પણ આ ઈણી નીણી છે ને એટલે વાંધો ન આવે. જા આ બાંધણીનો છે, દરબારી છે આ. રૂપારા આસા આવે અસલ એકદમ. જા આ લેરિયું છે, એકદમ રામા કલર ની બ્લુ કલરમાં છે. આ આસો ગુલાબી છે, ફૂલડાની ડિઝાઇન અસલ છે રૂપારી. કે ઓઢણામાં તો નવો નવો માલ મલોક આવતો જ હોય આમાં. આ બધા ઓઢણાના કલર રૂપારા હે ને કાપડ અસલ છે. આપણે જે આ વિડીયામાં હે ને ઈ જ કલર ઈ હે. ને આ પણ એકદમ ઘાટો ગુલાબી ને ઝેરી લીલી કોર છે. ઓઢણામાં તો આપણે હજે મલક માલ આવી છે, આજે પણ આવી છે. હમણાં આપણે ઓઢણાના પછી પ્રસંગ હોય ને તે જોતા હોય બાઈઓને તે મગવા રાખીએ.
ને જે આ બધાય ઓઢણા છે ને બધાય હો વાળા છે. આપણી પાસે કે ભાવ બાયું પૂછે, એક જ ભાવ છે બધાયનો. આ કલર રૂપારો છે, ફૂલડાની ડિઝાઇન છે. એક તમે છે ને વોટ્સઅપમાં મને મેસેજ કરો ને તો ગુજરાતીમાં કરજો, કેમ કે ઇંગ્લિશમાં મને વાંચતા ન આવડે ને આપણી કોઈ બીજા પાસે આવે તો વસાવીએ. આપણી થાય તમને કે બિન જવાબ નથી દેતી, પણ વાંચતા ન આવડે તો આપણે જવાબ ક્યાંથી દઈએ? ગુજરાતીમાં મેસેજ કરજો, કાં બોલે ને ઓડિયો મોકલો તોય પણ હાલે. ઓલું ઇંગ્લિશમાં આપણે કોકની વાત જોવી પડે. જાય જેની ડિઝાઇન નો અસલ છે. આપણે ગુજરાતીમાં હોય તો કોઈ પૂછવું તો ન પડે, ઘરાકને થાય કે જવાબ નથી દેતા, પણ વાંચતા આવડે તો જવાબ દઈએ ને. જ્યાં બધાયમાં અસલ કલર છે રૂપાઈ, ડિઝાઇન અસલ આવી ઓઢણામાં. આ એકદમ ઘાટો ગુલાબી છે. અટાણા રૂપારા કલર હાલે એવા જ છે બધાય કલર. એ તો લગ્ન પ્રસંગ ને આવી છે તમારે જોહે એવા ઓઢણા મળે જાહે, હાડિયું, ડ્રેસું, પહેરું, કુર્તીયું, બધોય નવો માલ મલક આવી છે. જા પીરો કલર છે. જાણો કલર અસલ હે. આ પૈસી ત્રી ઓઢણા છે એટલામાં કે જેને ગમતા હોય સ્ક્રીનશોટ પાડીને ફોટા નાખજો, નકર પાછા કામ વેસાઈ જાય બધાય.